છોકરા આ રીતના અંદર જાય, પછી વાણિકા ઉતરી જાય. મહાદેવ. અને અહીંયા બે વાંદરા છે. ફટાફટ બારદાન ઉતારી. આવાજ હટીએ અવાજ આવીએ. હા, ધાણા ને આપણે ઓહરી કાશી કેટલી થઈ? હળરાટી બોલે આમ વરસાદની. ધાણા. હા, Ramesh ahir જોઈ લ્યો તમે. એની બહુ ટ્રાય કરી, પછી ખોલીને જોયું ને હું ખબર કાલ આપણે નળીના બટકાન કટકાન લેવા હતા ને. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના લગભગ સવારના 9:45 જેવું થઈ ગયું અને બ્લોગ જરાક બહુ મોડો ચાલુ કર્યો. અને આજ છે ને આપણે પરવાના ધાણા છે ને એ દઈ દીધા છે, એટલે પરવાના ધાણા આપણે જોખો આવવાના છે આજ. આટલું તો 2-3 દી પહેલાં થઈ ગયું, પણ કાલ આવું ને આજ આવું એમ કરે. હવે લગભગ 99% આજ આવી જાય, પણ હાવ નક્કી નથી. 99% આવી જાય આજ એમ કહેતા હતા. બપોર ટુકડા આવવા જઈ આવવાનું તો સવારમાંથી, પણ ક્યાંક બીજે જોખો આવ્યા કે બીજા ખેડૂતની, એટલે હવે થોડાક મોડેર આવીએ. અને આપણે છે ને ગાડી આવે નહીં એટલે સૌથી પહેલાં છે ને ટ્રેક્ટરીની ટોલી જો આપણે જૂના મકાઈની પડી ને એ કાઢી, કારણ કે ત્યાં માન માન જાય હજુ થાંભલ્યું નડે ને બધું. હવે ધીરે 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 કાઢવી જોઈએ ટ્રેક્ટરી જોડીને. પછી આપણે રોડેથી હે ને બારદાનને મજૂરને બધું લેવા જવાનું થાય. આવીએ ત્યાં અટાણે આગળ કંઈ કામ જ નથી, એવું બધું કરવાનું હોય. ધાણા જોખે કેટલાક થાય ને કેટલામાં દીધા ને એ બધું તમને વિડીયોમાં બતાવીશ, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી બીજું કંઈ જ કામ છે નહીં. તો આવવા દે ધાણાવાળાને, જોખવાવાળાને. મિત્રો 11 થઈ ગયા છે ને આગળ ગાડીવાળાનો ફોન આવ્યો કે અમે છે ને થોડીક વારમાં આવીને રોડી આવી જાય છે ટ્રેક્ટર લઈને. પણ આપણે જે વાત ટોલી કાઢવાની છે ને એટલે વાર બહુ લાગશે. ગાયો ગા છે ને ટોલી કાઢ લે, પછી ઉપાધિ અમે ટોલી નીકળી જાય ને તો રોડી પૂરતા વાર નહીં લાગે. આ ટ્રેક્ટરી કેદીની પીડી બંધ, આપણે છેલ્લે ધોઈથી તે દી ચાલુ કરી હતી. અને બેટરી હવે કાઢે હે, હાવ ઉપડી જાય તો સારી વાત કહેવાય, લગભગ તો ઉપડી જ જાય. વાંધો ના ઉપડી જાય. હાલો તો પેલા ટોલી કાઢ લઈ પછી જોઈએ. હાલો ટોલી આપણે હે ને નીકળી ગઈ હે. જો અહીંયા હાવ ફેસો ફેસ ટોલી, ટૂંકમાં ટોલીમાં હાકલ પડે, ટ્રેક્ટર એમ ના પડે. આ માટી બે હતા ને એટલે વાંધો ના આવ્યો જોડવામાં ને કાઢવામાં ના નાકા અડી જાય એક ફેરે ના આમાં વાહે ને સીડી બધું હાવ ફેસો ફેસ થાય, વાંધો ના આવ્યો. બે હતા નીકળી ગયા. હવે ગાડીવાળાને ફોન આવે એટલે વાર છે.
હું દેવા જાઉં.
બારદાન ને મજૂરને લેવા જવાનું છે.
કેટલી માંડવી જાય છે?
માંડવી નથી?
તો ધાણા.
હા, આ બધાને માંડવીને વેમ ગઈ ગયો. ધાણા છે આપણે છે 16 મહિના મોજના, 2023ના, 2023ના છે, 22ના છે, 23ના થાય ને, બીજા મહિનામાં નીકળે ને 2023ના.
ઓ.
આવ્યા હતા 2022માં, કાઢ્યા હતા 2023માં. એટલે ભાઈ 16 મહિના જૂનો માલ પીડ્યો હજી, એ આપણે વેચી નાખ્યો હે. અને જવાનું થાય હે આમ ફુલેશ્વર મહાદેવના મંદિરે, ત્યાં ગાડી ઊભી રહે. હાલો મિત્રો, પૂગીએ અમે ફુલેશ્વર મહાદેવના મંદિરે. અમે આને ફૂલવાડી તરીકે ઓળખી હે. ગાડી હવે આગળ આવે જ છે, ગામમાં પીગી છે. અને અહીંયા જો દુકાન પણ બની ગઈ છે કેદીની. એ અહીંયા છે ને દુકાન પણ છે વાડી વિસ્તારમાં, કોઈને કંઈ લેવું હોય તો. આપણે જરાક જઈ આવી તો મંદિરે, ગાડી આવી નથી થતા. મિત્રો દેખાતે જરાક ફુલેશ્વર મહાદેવનું મંદિર. જો અહીંયા ઓલો સરસ મજાનો ગેટ છે, જેમાં જીનકા છોકરા કેમ જાય, એમાં ઊભી જાય. પછી આમ જો ઝીંકા છોકરા આ રીતના અંદર જાય, પછી વાણી ઉતરી જાય.
સારા દુકાન.
એટલે એ મજા આવે છોકરાઓને, એવું હોય ને એટલે રમતા હોય. અને હું કંઈક છે ફુલેશ્વર મહાદેવનું મંદિરનું ગ્રાઉન્ડ, ઝાડવા ઘણું નવું બની ગયું, કોઈ લાગતું નથી અહીંયા અત્યારે.
મની ગયું.
મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો. આવું કંઈક છે મંદિર. જઈ લ્યો ઓલા, જઈ લ્યો, વાંદરા ક્યાં આવી ગયા આટલી વારમાં? એટલે અહીંયા વાંદરા આવે છે, મને હવે ખબર પડી, આજ ખબર પડી. લાલ ટી શર્ટ વાળો વાંદરો છે, લાલ ટી શર્ટ વાળો. તો આ છે ફુલેશ્વર મહાદેવનું મંદિર.
અને અહીંયા બે વાંદરા છે પૂંછડી વગરના. હોય માં ઓલા મત બત હોય નહીં, ભેડે નહીં કાંદરું. આ ઓલો આપણે હવન ને હોય ને એમાં સરસ મજાનું બનાવેલ છે, નવું જ છે હાવ. અને શું કહેવાય, હવન કુંડ કહેવાય ને, હવન કુંડ. અને આ બાજુ પેલા છે ને ઓલું હતું ટૂંકું હતું, હવે ઘણું બધું થઈ ગયું મોટું બધું. તો આપણે ધાણાની ગાડી પણ આવી ગઈ છે. ફટાફટ બારદાન ઉતારી અને ભરી ટેક્ટરીમાં. હાલો એ વાંદરાઓ, ગાડીનો ડ્રાઈવર ટેક્ટરી હાકે. હીરાભાઈ ચાવડા. આવાજ અડીએ અવાજ આવીએ. હા હા, ધાણાને હે ને આપણે ઓહરીમાં ઢીગલો કરવાનું હાલે છે, કારણ કે રૂમમાં થાય હાકેડ, કાંટો ને બાટો ને બધું રીએ નહીં. એટલે ત્યાં ઢીગલો કરે પછી જોખવાનું ચાલુ થાય. હાલો 12:30 થયા છે ને ધાણા ગાયો ગા જોખી લીધા. કેટલા થયા હોય હવે? ટેક્ટરી આપણે ભરાઈ ગઈ પણ હોય ફોરા. પાછી કેટલી થઈ?
પાછી પાંચ.
5, 13, 15 ને 13 ને 5 એમ છે ને. હાલો ની હિસાબ કરી લે, હું માર્ગમાં હિસાબ કરતો આવી.
એક અડધી ધારણ છે.
35 કિલોની ભરતી.
એક આ અડધી ધારણ.
અડધી ને આખી
અડધી.
આખી રીતે
આખી ધારણ.
50 ગણ્યા હતા. મિત્રો હવા તન થઈ ગયા હે ને, આ બપોરે આપણે ને ધાણા ગાડી લૂ બહુ લાગી ને ખાઈને પી ગયો હતો. તે પછી આગળ વીટો ને આખું વાતાવરણ ચેન્જ થઈ ગયું. વેલી આ હેર લાગે નહીં, હેર હોય કે કિલો હોય. બાપુ ને સંદીપભાઈ ને બેઠા બેઠા જોઈ લાગીએ છે. અને ધાણા આપણે ત્યાં એક મણ માથે થોડાક ત્યાં 1250 રૂપિયા ભાવ આવ્યો. સુમા આમ દઈ જ દેવા હતા.
એટલે પછી દઈ દીધા અવાર. અવાર એટલે પરવાના જૂના બહુ ને એટલે એમ કિંમત થાય. ધાણા હતા ત્યાં આપણે લગભગ 2000 સબસ્ક્રાઈબર હતા, અત્યારે 6000 માથે થઈ ગયા. તો આમ બહુ જાજો ટાઈમ આપ્યો એવું લાગે. હળરાટી બોલે આમ વરસાદની. ધાણા જ નડતા હતા હું મેમાં
તમારે હોય એવું.
બની શકે ને કદાચ ધાણા નીકળીમાં પૂઈ ગયા નહીં હોય, જુનાગઢ જવા નતા.
મેં આ નો ફેરી ગયા.
આજ નહીં આવે, મેં આજ આપણે નહીં આવે, જુનાગઢ પૂગી જાય પછી આવીએ ધાણા.
જુનાગઢમાં હે.
એમ
સંતાઈ.
એ ભલે જી હોય, અહીંથી નીકળી ગયા એટલે આપણે છૂટી ગયા. એમ હતું જો સુમાહામાં હલવા હે ને તો પછી લઈ નહીં શકે. હવે પછી બીક લાગતી હળી જવાની. એ જગતનો ચા થઈને વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યો છે.
ખબર બધી પડે.
આવી જ વારો આપણો. મંદ મંદ ગાજે, તમને નહીં સંભળાય, પવનનો અવાજ બહુ આવે ને એટલે, પણ મંદ મંદ ગાજે જ છે, બંધ જ નથી થતો ગાજવો. જ્યાં વરસતો હશે ત્યાં તોફાની બહુ આવે એવું લાગે છે. હાલો ચા પાણી પીને આપણે પછી હે ને ધાણાવાળો રૂમ ઓલો ખાલી થઈ ગયો હતો ને, એટલે આપણે જીરું છે ને અવારનું એ પહેલાં આપણે ઉમાં હતું માંડવીવાળા રૂમમાં, પછી માંડવી જોખો આવ્યો એટલે ત્યાં નડતું હતું ને એટલે નાખ્યું પછી આ એક ધારિયામાં આપણે ટ્રેક્ટર મૂકી એમાં. અને હવે આપણે ધાણાવાળો રૂમ ખાલી થઈ ગયો એટલે જવા દીધું એમાં ટ્રાન્સફર કરી નાખ્યું, કારણ કે હવે ચોમાસું આવે અહીંયા તો પછી વાસટ ને ભેજવાળી હવા ને લાગે, આ પવન હોય ને વરસાદ આવે એટલે પછી એને ભેજ લાગી જાય ને તો પછી નકામું થાય, બધું કોળું થઈને જામી જાય, બાટ લાગવાની શક્યતા રહી. માંડ માંડ રૂમ ખાલી થયો હતો ને આજ પાછો એ અડધો ભરી દીધો બધો, ભરી જીરું હામતો એટલું નથી પણ થોડુંક છે, પાછું થતી મારી દીધી જિંદગી. હવે હું બારી બારીને બધો ઉપયોગ આવી, નકર ધાણા અહીંથી લઈ આ ઘોડા એ લટાઈ ગયા હતા એટલે આ સુધી, આ અહીં સુધી ધાણા હતા. અને આ હે ને આ રમેશ આહિર જોઈ લ્યો તમે, બહુ જૂનવાણી ફોટો છે. આ રમેશ આહિર, આ બાપુ, અને આ ભાઈ મિતેશ આહિર, મોટો ભાઈ, જૂનવાણી ફોટો હે ભાઈ. આ કેવા કડાઈ ગયા જરાક કોમેન્ટમાં જણાવજો. હવે છે ને બધી હંડવાઈ અહીંયા છે ને ચોખ્ખી કરવાની થાય છે. આ આપણે માંડવીના બી છે એ હવે ક્યાંય મૂકવા નથી. અમે ચુમાસું હવે એક બે દીમાં વરસાદ આવી જશે. આજ તો આવવાનો જ નતો, તો સાંજા દિવસમાં આખું વાતાવરણ વરસાદી થઈ ગયું છે. તમે આમ હવે સાયા જેવું થઈ ગયું ને હવે ગાજતોય નથી, થોડીક વાર બહુ ગાઈ ગયો. તે આમ હે જુનાગઢ સાઈડ, જુનાગઢ, ભાણવડ સાઈડ, રાજકોટ, જામનગર એ બધામાં એમની શરૂઆત થઈ ગઈ. આપણે લગભગ કાલ બપોર પછી શરૂઆત થઈ થઈ જાય ને કે પરમ દિવસે ફાઇનલ થઈ જ જાય એવું લાગે. ને આ બધા બોરા છે ને જે ધાણાના, એ આપણે હવે છે ને ઉપરના મકાનમાં એક રૂમ ખાલી છે ને, આમ તો બે ખાલી છે, એકમાં આપણે રહી છે, હું ને હું એડિટિંગ ને બધું એક રૂમમાં હોય મારું, ને એક રૂમ હાવ ખાલી છે, એમાં બધું હંડો કાગર ને કરતા ને બધું છે, બતાવું તમને. હાલો, આપણે આ રૂમમાં બોરાને હરખાથી બાંધી અહીં મૂકી દીધા છે. બાકી બધું આવ્યો ડૂસો હે, કરતાનિયા, કાગર, ઝીણું મોટું ટૂંકમાં સામાન હોય ને પીડું એ નડે નહીં કંઈ. મિત્રો, આપણે ટ્રેક્ટરી આજુ ફેર ઉપડી નહીં, કારણ કે ટોલીને છે ને આમ સાઈડમાં છોડાવી હતી. તો હું સવારે કહેતી હતી ને બેટરી હવે છે ને હાવ ડાઉન થઈ ગઈ, એટલે ઉપડી નહીં, બહુ ટ્રાય કરી. પછી અહીં ખોલીને જોયું ને તો પાણી જ નથી, હાવ કોરી થઈ ગઈ. હે, એટલે હવે છે ને ગામમાં લઈ જવાનું થાય, પાણી નાખીને ફૂલ ચાર્જ કરવાનું થાય. બાપુને મૂકું કરી આવે ચાર્જ ફૂલ દબાવનું. સવાર હાલી જાય ને તો ફરવા પછી ખર્ચો કરી નાખી. હવે આ વરસ દિવસ માંડ આવી, બીક તો કીધી નહીં હતી મને. પછી વાવના ટાણે આવા ગધેડા થાય તો હવે નકામું થાય. એટલે હે ને વાવના પેલા એને પૂછી લેજો ને કે પાણી નાખીને હાલીએ કે શું થાય, નકર પછી નવીનું કંઈક કરીએ. અને મિત્રો, આપણે બીજું કામ અહીં ભેગું ભેગું ચાલુ હતું, પણ લાઇટ વહી ગઈ હે. હું ખબર કાલ આપણે નળીઓના બટકાને કટકાને લેવા હતા ને, એનું જો અહીંયા કનેક્શન મારવાનું છે. આ નળમાંથી કનેક્શન લઈ અને ઊંડી કોઈ બાથરૂમ બહાર દિવાલ બહાર કાઢવાનું છે કનેક્શન. પણ અહીંયા એવું બધું લંગડામાં નાખવાનું આવી ગયું ને કઠોર, હવે હોલ થતો નથી ડ્રીલથી. બહુ ટ્રાય કરી, અટાણે તો લાઇટ વહી ગઈ. કુઈસી બહુ બધો ડ્રીલ આપણું સાદું છે, ઓલું વાઇબ્રેટર વાળું આવે ને તો થઈ જાય, આનાથી લગભગ હવે નહીં થાય. મેં દાખલ તો બહુ કરી લીધો, એટલે ઓલું ડ્રીલ ગામમાંથી લેવા જવું જોઈએ વાઇબ્રેશન વાળું, આપણે સાદું છે એ. પછી એનું કનેક્શન અહીં નહીં કરીએ બહાર, લગભગ આમાં ક્યાંક નહીં કરીએ, પણ અહીંથી અંદાજ ના આવે. અહીંથી ટ્રાય કરવામાં બીજો કંઈ વાંધો ના આવે, હોરી નળીમાં આવે ને એટલે અંડરગ્રાઉન્ડ આપણે છે પાઇપલાઇન, એ જો તૂટી જાય તો નોખી રામણ થાય, પછી કંઈ કોઈ વસ્તુ રીતે થાય નહીં. એટલે ત્યાંથી જ પાડવો જોઈએ ઓલો ગમે એમ થાય. તો હવે એ બધું કાઢવાનું છે, લાઇટ છે નહીં, આનાથી પડીએ નહીં, પવનની કોઈ ઉતામળ નથી, 2-4 દી સુધી કરી લેવાનું છે.